લાઈક, શેર, કમેન્ટ બધું કરજો. તમારા પોતાની ચેનલ સમજજો. અને અવાજ ના આવતો હોય તો કમેન્ટ કરજો કે અવાજ નથી આવતો. આજ સુધી ગરીબીનો અવાજ કોઈની જોડે પહોંચ્યો નથી. અવાજ ના આવે તો મિત્રો જણાવજો. કોઈને લાઈક કરવાની જરૂર નથી, શેર કરવાની જરૂર નથી. જે પણ મિત્રો આપણા સાથે જોડાય છે, ખૂબ ખૂબ ધન્યવાદ. પહેલા તો મિત્રો જણાવજો કે મારા વીડિયો કેટલા લોકોને પસંદ આવે છે, નથી આવતા, તો જણાવજો, ના કે આપણે વીડિયો બનાવવાનું બંધ કરી દઈએ.
કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને. આપણા શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી મિત્રો, એમના 17 સપ્ટેમ્બરના રોજ એમના 75 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે. તો એક સવાલ પેદા થાય છે, ઊભો થાય છે કે માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી અને એ આપણા ગુજરાતના એમ કે પનોતા પુત્ર, આપણને ગર્વ છે કે આપણો ગુજરાતનો વ્યક્તિ, ગુજરાતનો પુરુષ આજે દેશ ચલાવી રહ્યો છે. એટલે સૌપ્રથમ તો આપણને ગુજરાતી ઉપર ગર્વ હોવો જોઈએ. અને બીજી વાત કે ભલે એમનો સપ્ટેમ્બરમાં 75 વર્ષ પૂર્ણ થતા હોય, પણ આપણે એવું કહી શકાય કે આજ સુધી આપણા ભારત દેશની અંદર આપણને આપણા નરેન્દ્રભાઈ મોદી એવો કોઈ નેતા આજ સુધી આપણને જોવા મળ્યો નથી. નરેન્દ્રભાઈ મોદી સામાન્યમાં સામાન્ય વ્યક્તિ હોય, કોઈ પણ સમાજ હોય, કોઈ પણ પરિસ્થિતિ હોય, એની પૂરેપૂરી કાળજી લેતા હોય છે અને એવી રીતે ચાલતા હોય છે. એમને બધી અગાઉથી ખબર જ હોય છે કે આ પરિસ્થિતિ છે તો આ રીતે કામ કરવું પડશે, આ પરિસ્થિતિ છે તો આવો નિર્ણય લેવો પડશે. અને એ પણ જનતા વચ્ચે રહી, દરેકના સમાજ વચ્ચે રહી અને આ નિર્ણય લેતા હોય છે મિત્રો. તો દુઃખદ સમાચાર એ કે મને એવું લાગી રહ્યું છે કે આપણે નરેન્દ્રભાઈ મોદીને 17 સપ્ટેમ્બરના રોજ એમના 75 વર્ષ જે પૂર્ણ થવાના છે, તો અગાઉ કોઈ પણ રાજકારણની અંદર કોઈ પણ નેતા 75 વર્ષ પછી એમને કોઈ પણ જગ્યા ઉપર બેસાડી દેવામાં આવતા હોય છે. એમની જોડે રાજીનામું માગવા માટે અન્ય લોકો તત્પર થયા હોય છે અને માગણી કરે છે કે હવે તમે 75 વર્ષના થયા છો તો તમારે અન્ય લોકોને આ તક આપવી જોઈએ, આ પ્રકારની વ્યવસ્થા જાળવવી જોઈએ અને તમારા 75 વર્ષ પૂર્ણ થયા છે તો હવે અન્ય કોઈ બીજા લોકોને આ કાળજી સંભાળવા માટે પ્રેરિત કરવા જોઈએ. પણ મિત્રો, હું તો એટલું જ વિચારું છું, એટલું જ જનતા સમક્ષ પ્રશ્ન કરવા માંગુ છું કે મોદી સાહેબે જ્યારથી દિલ્હીની ગાદી ઉપર આવ્યા એટલેથી લઈ અત્યાર સુધી આપણા દેશનું નામ હંમેશા માટે આગળ ને આગળ લાવવાની કોશિશ કરી છે. આપણું સૈન્ય બળ, સૌ પ્રથમ તો આપણું સૈન્ય બળ, જે બોર્ડર ઉપર આપણી સેનાઓ છે, એ સૈન્ય બળ આજે મોદી સાહેબ દ્વારા એટલું બધું મજબૂત બનાવવામાં આવ્યું છે કે ના પૂછો વાત. દરેક પ્રકારના યંત્રો, દરેક પ્રકારના હથિયાર, એરક્રાફ્ટ હોય, મિસાઇલ્સ હોય કે કોઈ પણ પ્રકારના ક્ષેત્રની અંદર કોઈ પણ હથિયાર હોય અને મોદી સાહેબે આપણે સેનાને અર્પિત ના કર્યું હોય એ હજુ મને માન્યમાં આવતું નથી. અત્યારે આપણા સેના બળની અંદર દરેક પ્રકારનું ઓજાર, દરેક પ્રકારનું હથિયાર, દરેક પ્રકારનું બોમ્બ, દરેક પ્રકારની મિસાઇલ્સ સંપૂર્ણ રીતે આજે આપણી સેનાને મોદી સાહેબે અર્પણ કર્યું છે. પછી ચાહે કોઈ પણ દેશ જોડેથી ખરીદી કરવામાં આવી હોય કે કોઈ પણ દેશ જોડેથી લાવવામાં આવી હોય, પણ આપણી સેનાનું સૈન્ય બળ, આપણી સેનાની તાકાત આજે એટલી બમણી કરી છે કે કોઈ પણ પાડોશી દેશ આજે જો ભારત સામે આંખ ઊંચી કરવાનો જો વિચારતો હોય અને કોઈ વિચારતું નથી. અત્યારે કેટલા દેશો, એક બાજુ પાકિસ્તાન સામે તાકીને બેઠું છે, એક બાજુ અમેરિકા, એક બાજુ ચાઇના, દરેક પાડોશી જે દેશ છે, આપણા બોર્ડર લેવલના જે બોર્ડર ક્રોસ પછીના જે દેશ છે, તમામ દેશ આજે ભારત દેશ ઉપર મીટ મોડીને બેઠું છે કે ક્યારે અમે ભારત દેશ ઉપર હુમલો કરીએ, ક્યારે ભારત દેશને આપણા કબજામાં લઈએ, ક્યારે આમ કરીએ, ફલાણું ઢીંકણું, હા ના. પણ જ્યારથી આપણા દેશનું નેતૃત્વ આપણા આદરણીય અને આપણા ગુજરાતના આપણા પનોતા પુત્ર, અને હું તો એટલા સુધી કહેવા માંગુ છું કે આજ સુધી અને આવનારા સમયની અંદર મિત્રો વિચાર કરીને રાખજો કે શ્રી નરેન્દ્રભાઈ મોદી જેવો જો કોઈ નેતા મળે તો હું છાતીએ ડામ દઈશ. આજ સુધી મિત્રો આ દેશને કેવી રીતે ચલાવવો, રાજ્યને કેવી રીતે ચલાવવું, પબ્લિકના સવાલોનો કેવી રીતે નિરાકરણ લાવવું, એ તમામે તમામ પ્રકારની પ્રતિક્રિયા એ આપણા દેશના શ્રી માનનીય વડાપ્રધાન અને આપણા ગુજરાતના એક આપણો ગુજરાતનો ભાઈ સમાન, આપણા પિતા સમાન વ્યક્તિ જો કોઈ હોય તો શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. અને એમની સાથે આપણા જ ગુજરાતનો માણસ માનનીય અમિત સાહેબ શાહ, એમને પણ એમની જોડે રાખી અને એક ચાણક્યનું કામ કરવામાં આવ્યું હોય એવા અમિત શાહ સાથે રાખી અને આજ સુધી તમામ પ્રકારના કોઈ પણ પરિસ્થિતિની અંદર કોઈ પણ નિર્ણય હોય તો અમિત શાહ સાહેબની સલાહ લઈ અને આપણા નરેન્દ્રભાઈ મોદીએ તમામ પ્રકારની પરિસ્થિતિની અંદર કામ કરીને બતાવ્યું છે. મહિલાઓને સન્માન આજ સુધી, સોરી, નરેન્દ્રભાઈ મોદી જ્યારે દિલ્હીની ગાદી ઉપર આવ્યા એની પહેલા મહિલાઓનું કેટલું શોષણ હતું, કેટલો મહિલાઓ સાથે અત્યાચાર હતો, એ તમામ પ્રકારની પરિસ્થિતિ એમને હટાવી, દૂર કરી.
હું તો એટલું જ ઈચ્છા રાખું કે હજુ પણ 10 વર્ષ નરેન્દ્રભાઈ મોદી આપણા દેશનું નેતૃત્વ કરે અને આપણા દેશને એક મહાસત્તા તરીકે ઉજાગર કરે. મોદી સાહેબને અત્યારે બધું જ કરવું છે. દેશની અંદર તમામ પ્રકારના પ્રશ્નો એમને હલ કરવા છે, સોલ્યુશન લાવવું છે. પણ એમની પાછળની જે પેનલ છે, એમને નીચેના સ્તરના જે નેતાઓ છે, રાજકારણીઓ છે, એ પછી અમિતભાઈ શાહ હોય અને આપણા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય, CR Patil હોય, આપણા ભૂપા કાકા એટલે કે ભૂપેન્દ્ર પટેલ હોય, એની પહેલા નીતિન પટેલ હતા ડેપ્યુટી સીએમ, અને સીએમ હતા જે અત્યારે આપણી વચ્ચે રહ્યા નથી, વિજયભાઈ રૂપાણી. તમામ પ્રકારના જે અત્યાર સુધીના ભાજપની અંદર જે રાજનેતાઓ છે, તો મોદી સાહેબ ક્યાં જોઈને બેઠા છે કે મારો નેતા આજે શું કાર્ય કરી રહ્યો છે, કઈ જગ્યાએ કેટલું કામ કરી રહ્યો છે અને કયા ક્ષેત્રની અંદર કેટલી એની અગ્રતા છે. હવે મોદી સાહેબ કોઈ પણ એ તો એટલું કહી છૂટે કે આપણે આ પ્રકારનું કામ કરી બતાવવાનું છે, આ ક્ષેત્રની અંદર તમે આટલું કામ કરો, ફલાણા ક્ષેત્રની અંદર તમે આટલું કામ કરો. પાછળના જે ભ્રષ્ટાચારી નેતાઓ ભાજપની અંદર થયા અને અત્યારે છે, એ ભ્રષ્ટાચારી તમામ ભાજપના નેતાઓને હું એમ કહી રહ્યો છું કે તમે આપણા મોદી સાહેબના વગોણા ના કરાવશો. અને છાતી ઠોકીને કહું છું કે જ્યાં સુધી મોદી સાહેબ છે ભારતીય જનતા પાર્ટીની અંદર, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનું વર્ચસ્વ છે, ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનું નામ છે. અને આજે લખીને આપું કોરા કાગળ ઉપર કે જ્યાં સુધી આપણો ગુજરાતનો પનોતો પુત્ર નરેન્દ્રભાઈ મોદી પાર્ટી છોડશે, રાજીનામું આપશે, રિટાયર્ડ થશે, તો ભારતીય જનતા પાર્ટીને કઈ રીતે સીટ સંભાળવી, કઈ રીતે કોઈ પણ પ્રદેશ સંભાળવો, કયું રાજ્ય સંભાળવું, એ બધો બહુ વલખા મારવા પડશે. હવે નિકુલભાઈ પટેલ એમ કહે છે કે 2 મહિના પછી 75ના થાય છે, તેમનો બનાવેલો નિયમ છે 10 વર્ષ કેવી રીતે? આપણે 10 વર્ષ એટલા માટે આપવા માંગીએ કે એમનું નેતૃત્વ બહુ સારું છે. એમની પાછળની જે કોઈ પણ પેનલ હોય, કોઈ પણ રાજ્યના અધિકારીઓ હોય, નેતા હોય, કોઈ પણ પ્રકારના પેલા હોય, તો એ બધું હવ હવને ભોગવવું પડશે. જેટલા નેતાઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે મોદી સાહેબના નામ પાછળ, મોદી સાહેબના નામ ઉપર જે કમાણી કરી રહ્યા છે, જેટલા પણ નેતાઓ જીતી રહ્યા છે, એમને ખબર છે કે મોદી સાહેબ છે ત્યાં સુધી જેટલું આપણું થાય એટલું કરી લો. તમામ નેતાઓને કહું છું ભારતીય જનતા પાર્ટીના કે શ્રી નરેન્દ્રભાઈ મોદી છે ત્યાં સુધી તમારી કમાણી શરૂઆત રહેવાની છે. તમારી જેટલી આવક તમારે કરવી હોય મોદી સાહેબના નામ આગળ કરી શકો છો. પણ એટલું વિચારી લીધું કે તમે અત્યારે જેટલો ભ્રષ્ટાચાર કરશો, શિક્ષણ ક્ષેત્ર હોય, આર્થિક સ્થિતિ હોય, કોઈ પણ માર્કેટ યાર્ડ હોય, કોઈ પણ પશુપાલન વ્યવહાર વ્યવસ્થા હોય, કોઈ પણ રોડ વ્યવસ્થા હોય, દરેક પ્રકારની વ્યવસ્થાની અંદર ભાજપના તમામ પ્રકારના નેતાઓને એટલું જ હોય છે કે આપણે કઈ જગ્યાએથી કઈ ગ્રાન્ટ લાવ્યા છીએ અને એમાંથી આપણે કેટલા પચાવી શકશું. બાકી નરેન્દ્રભાઈ મને આવી કોઈ જાણ હોતી નથી. એમની પાછળના જે નેતાઓ ખીચા ભરી રહ્યા છે, એમના ઘર ભરી રહ્યા છે, એમને આવનારી પેઢીની અંદર ભોગવવા વગર છૂટકો નથી. કુદરત આ જ જન્મમાં બધું દેખાડવાનો છે અને એમના આગળ કોઈનું કશું ચાલવાનું નથી. નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે એટલો પણ સમય નથી કે આખી ભારતની પરિક્રમા કરે. એમને લગભગ તો એકાદ મહિનો ભારતમાં રહેવાનું હોય અને એકાદ મહિનો વિદેશોમાં ફરવાનું હોય છે.
વિદેશો સાથે સારા સંબંધ બનાવવાના હોય છે, વિદેશો સાથે સારી ચર્ચા કરવાની હોય અને દેશ માટે કોઈ એવી અર્થવ્યવસ્થા હોય, કોઈ પણ ધંધાકીય, કોઈ પણ કે આ પ્રકારની અંદર આપણે આ કંપની, આ વિદેશની કંપની આપણા દેશમાં સ્થાપિત કરીશું તો મારા દેશને આટલી સફળતા આની અંદર મળશે, આટલો મારા દેશને આટલો નફો આની અંદર મળશે, એ પ્રકારની ચર્ચા વિચારણા લઈ અને દેશ વિદેશની અંદર ફરતા હોય છે. પણ એમની પાછળના જે કાર્યકર્તાઓ છે, કોઈ પણ રાજ્યના નેતા હોય, મુખ્યમંત્રી હોય, સંસદ સભ્ય હોય, તમામ પ્રકારના નેતાઓ અત્યાર સુધી અને આજ સુધી હું સાથે ઠોકીને કહું કે મોદી સાહેબ સિવાય ભારતીય જનતા પાર્ટીની અંદર એક કોઈ પણ એવો લોકલાડીનો નેતા હોય ને તો એના નામની કમેન્ટ કરો. ભારતીય જનતા પાર્ટીમાં એક જ નામ, માનનીય શ્રી મુખ્ય નરેન્દ્રભાઈ મોદી. આ એક જ નામ ઉપર આખી ભારતીય જનતા પાર્ટી અત્યારે આટલી વિસ્તૃત બની છે, અત્યારે આટલી તાકતવર બની છે, એ કોઈએ ભૂલવાની જરૂર નથી. તો મિત્રો, જમવાનો સમય થઈ ગયો છે. આપણે ફરીથી સવારે નાઇટની અંદર લાઈવ કરીશું. તો આપણી આ ચેનલને, તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઈબ કરી લીધું એટલે સૌ પ્રથમ તમારી જોડે આપણું લાઈવ આવશે અને સાથ સપોર્ટમાં બન્યા રહેજો, સહકારમાં બન્યા રહેજો. ફરીવાર આવતીકાલે મળીએ આ જ સમયની અંદર. તો રજા આપશો. જય માતાજી, જય ભારત.